દેશભરમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે, પરંતુ ગુજરાતમાં જાણે એક જ બેઠક એટલે કે ભરૂચની લોકસભા બેઠક પર ચૂંટણી યોજાવાની હોય એ પ્રકારે સમાચારોનો મારો આવે છે, કારણ કે ત્યાંથી સમાચારો મળે છે. ચૈતર વસાવાને કારણે આ બેઠક હાલ હોટ ફેવરિટ બેઠક હોય અને દરેક લોકો ત્યાં મીટ માંડીને બેઠા હોય તે પ્રકારની સ્થિતિમાં છે. પરંતુ ગુજરાત કોંગ્રેસના પૂર્વ નેતા અહેમદ પટેલના પુત્ર ફૈસલે જે ટ્વીટ કરી અને આજે જણાવ્યું છે કે જો ગઠબંધન થશે તો શું કરશે ફૈસલ, તેની આપણે વાત કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે સમાચારો આવ્યા સૂત્રોના હવાલાથી, તો બધા જ પોતાના સૂત્રોના હવાલાથી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનના ટિકિટના બંટવારાની ચર્ચા કરી રહ્યા હતા. તેમાં અમે પણ તમને અહેવાલ બતાવ્યા કે આમ આદમી પાર્ટીને કોંગ્રેસ બે ટિકિટ આપવા માટે હાલ સહમત થઈ છે, જેમાં એક ભરૂચ અને એક ભાવનગર છે. ભરૂચ તો શરૂઆતથી જ આમ આદમી પાર્ટી માંગશે તેવું સૌ કોઈને ધ્યાનમાં હતું, કારણ કે ત્યાંથી અરવિંદ કેજરીવાલે ચૈતર વસાવાના નામની જાહેરાત કરી દીધી અને ચૈતર વસાવા આમ આદમી પાર્ટીનું મજબૂત પાસું છે અને વળી આદિવાસીઓનો ગઢ છે તે પ્રકારની બેઠક છે. પરંતુ આ બેઠક પરથી ચૈતર વસાવા ચૂંટણી લડે તેની જાહેરાત થાય છે અને તેના બાદમાં ભાવનગરથી બોટાદના એમએલએની ઉમેશ મકવાણાની જાહેરાત થાય છે. આ પ્રેશર ટેકનિક વિશે હું આગલા અહેવાલમાં તમને બતાવી ચૂક્યો છું. એ અહેવાલ તમે નથી જોયો તો ઉપર આઈ બટન પર ક્લિક કરી અહેવાલ તમે જોઈ લેજો, જેથી તમને આ રાજકારણ સમજાય. હવે વાત કરીએ ફૈસલ પટેલની. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પૂર્વ નેતા જેવું સ્વર્ગસ્થ છે અહેમદ પટેલ, જેઓનું નામ ખૂબ મોટું હતું નેતાગીરીની દુનિયામાં. અહેમદ પટેલના પુત્રી mumtaz patel અને faisal patel છે, જેઓ ભરૂચ લોકસભાની બેઠક પરથી ચૂંટણી લડવા માટે થનગની રહ્યા છે. પરંતુ કોંગ્રેસ પણ છે કે આમ આદમી પાર્ટીએ બરોબરનું નાક દબાવેલું છે, હલી કે ચલી શકતી નથી. હાલની ત્યાંની જે સ્થિતિ કોંગ્રેસની છે તેના વિશે મેં તમને આગલા વિડીયોમાં કહ્યું એ પ્રકારની છે કે આમ આદમી પાર્ટી પ્રેશર ટેકનિક બનાવી રહી છે અને દાહોદ પર સૌ કોઈની નજર છે આમ આદમી પાર્ટીના નેતાઓની, કારણ કે આમ આદમી ચૈતર વસાવાની ભરૂચ લોકસભા બેઠક કરતાં વધુ મજબૂત બેઠકને દાહોદને માને છે. તો આજે ફૈસલ પટેલે એક ટ્વીટ કર્યું છે આ ગઠબંધનના સમાચાર આવ્યા બાદ. ફૈસલ પટેલે ટ્વીટમાં જણાવ્યું છે કે આગામી લોકસભાની ચૂંટણીમાં ગઠબંધન હેઠળ ભરૂચ લોકસભા સીટ આમ આદમી પાર્ટીને ફાળવવામાં આવશે તો હું કોંગ્રેસ પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીના ઉમેદવારોનું સમર્થન નહીં કરીએ. અને તેમને ટ્વીટ કર્યા છે અને ટેગ કર્યા છે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસને. ટૂંકમાં તેમનું કહેવું છે કે ભરૂચ લોકસભા બેઠક પર જો ગઠબંધન કોંગ્રેસ કરશે તો અમે તેમને એટલે કે આમ આદમી પાર્ટીના ઉમેદવારને સમર્થન નહીં કરીએ. સીધો મતલબ છે ચૈતર વસાવાને સમર્થન નહીં કરીએ, કારણ કે ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના જાહેર થઈ ગયેલા ઉમેદવાર છે.
તો ચૈતર વસાવાના વિરોધમાં હવે faisal patel ખુલીને ઉતરી ગયા છે. mumtaz patel શું કરશે જોઈએ, કારણ કે mumtaz patel પણ છોટુ વસાવાની મુલાકાત લેવા લાગ્યા હતા અને ચૈતર વસાવાના ગઢ આસપાસ faisal patel અને mumtaz પટેલના આંટાફેરા પણ વધી ગયા છે. સભાઓ અને બેઠકો માટે પણ તેઓ જવા લાગ્યા છે. આમ આ રાજકારણ ગરમાયેલું છે. હવે કોંગ્રેસની સ્થિતિ બંને તરફેથી એક તરફ કૂવો અને એક તરફ ખાઈ જેવી થઈ છે. હવે કફોડી સ્થિતિમાંથી કોંગ્રેસ કેમ બહાર આવે છે જોઈએ, કારણ કે આમ આદમી પાર્ટી પ્રેશર ટેકનિક અજમાવી રહી છે અને તેનું પરિણામ આવી રહ્યું છે અને તેનું પરિણામ જો આવશે તો કોંગ્રેસને બંને તરફેથી ખામિયાજો એટલે કે નુકસાન ભોગવવું પડશે. આ ખરેખરની વાસ્તવિક રાજકીય સ્થિતિ કોંગ્રેસ માટેની છે. આ વિશે તમારા પણ મંતવ્યો છે, તમારું પણ કંઈક રાજકીય ગણિત છે, તમારા પણ અનુભવોના આધારે તમારા પણ મંતવ્યો હોય તો તમે અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે ભરૂચ લોકસભાની બેઠક અને આમ આદમી પાર્ટીનું આ ગઠબંધનનું રાજકારણ ચાલે છે તેના વિશે તમે શું માનો છો, શું તમારો અભ્યાસ છે. આ જ પ્રકારની વાત, સમાચાર અને વિશ્લેષણો સાથે મળીને કરતા રહીશું. અમે તમને આવા અહેવાલો બતાવીએ છીએ જે તમને પસંદ આવતા હોય તો તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.